સમગ્ર ગુજરાતમાં હીટવેવ છે ત્યારે વડોદરા શહેરમાં પાણીનો કકળાટ યથાવત. વડોદરા શહેરમાં જયરત્ન ચાર રસ્તા પાસેની દ્વારકેશકુંજ સોસાયટીમાં 2 મહિનાથી દૂષિત પાણીની સમસ્યા. વોર્ડ નંબર 13ના કાઉન્સિલરો નથી સાંભળતા નાગરિકોની સમસ્યા. સૂત્રોચ્ચાર કરીને સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો. તમારા કામ હું નહીં કરું તેવું મહિલા કાઉન્સિલરે જણાવ્યું હોવાનો આક્ષેપ. એક વર્ષ પહેલા કામની મંજૂરી અને 2 મહિનાથી નવી ડ્રેનેજ લાઇન નાખવાનું સામાન હોવા છતાં કામમાં થયું વિલંબ. શું કહે છે સ્થાનિક કાઉન્સિલરો, જુઓ ખાસ અહેવાલ.
કાઉન્સિલરોની ફરજ હોય છે કે વિસ્તારમાં કામ કરવાની.
દ્વારકેશકુંજ સોસાયટીમાં વારંવાર 2-3 મહિના થાય એટલે ગંદુ પાણી આવે, કારું પાણી આવે ને એ પાણીની લાઈન ડોંગરે મહારાજ સ્કૂલ તે હજારો બાળકો, આપણા ગરીબ બાળકો ભણવા આવતા હોય, એ પાણી પણ એમના સમમાં જાય ને એ પાણી પણ એમને પીવું પડે. પાણી આપો, પાણી આપો, પાણી આપો, પાણી આપો, પાણી આપો, પાણી આપો. વારંવાર અમે અસંખ્ય વાર તેના સમાચાર આપના માધ્યમથી અમે બનાવ્યા છે, છાપામાં આવતું હોય છે. એના લીધે પછી એક એવું નક્કી કરવામાં આવ્યું કે અહીં ડ્રેનેજ લાઇનનું કામ કરવામાં આવશે, મોટી લાઇન નાખવામાં આવે, કેમ કે એ જૂની લાઇન થઈ ગઈ છે. એના લીધે આપણા એમપી રંજનબેન ભટ્ટના કોટામાં એ કામ મંજૂર કરવામાં આવ્યું. લગભગ એને 17થી 18 મહિના થઈ ગયા વસ્તુને મંજૂર થયા પછી અધિકારીની નિષ્કાળજી તમે જોઈ શકો કે 18-18 મહિનાથી કામ મંજૂર થયું હોય ને એ કામ મંજૂર ના કરવામાં આવે ને 6-6 8-8 મહિનાથી પાઇપ તમે જગ્યા પર ઉતારી રાખો અને અધિકારી કે કોઈ કોન્ટ્રાક્ટર વહેલી તકે કામ ના કરે, એના લીધે લોકોને વારંવાર તે ગંદુ પાણી પીવું પડે. તો વહેલી તકે કામગીરી કરીને એનો નિકાલ કરવો જોઈએ, એ તમામ જવાબદારી અધિકારીની હોય.
સ્થાનિક વ્યક્તિ કોઈ છે એના લીધે કામ નથી થયું એવું જાગૃતિ કાકા કાઉન્સિલરનું કેવું છે, શું કહેશો આમાં?
એ વિશે મને નહીં ખબર, પણ વડોદરા શહેરમાં તમે જોઈ શકો કે કોઈ પણ હોય કમિશનરશ્રી જઈને કોઈ એ થતું હોય તો દબાણ તોડી નાખતા હોય, એ કરતા હોય. તો આવું જે જરૂરિયાત કામ છે, જે પાણી વસ્તુ છે, જે ગંદુ પાણી લોકોએ પીવું પડે છે, એવા કામો તો વહેલી તકે કરવાના જ હોય. એ અધિકારી અને સત્તાધારી પક્ષની જવાબદારી હોય.
આ લોકોએ એક પણ અમને કમ્પ્લેન કરી નથી. ત્રણેય કાઉન્સિલરમાંથી ધર્મેશભાઈ, જ્યોતિબેન કે મને, ત્રણેયમાંથી એકઈને પાણી ગંદુ આવે છે એવી આ સોસાયટીએ કમ્પ્લેન કરેલી નથી, અમને ખબર નથી.
સારું, હા ને, હા હા, ઓકે.
ગયા વર્ષે અહીંયા આગળ કન્ટામિનેશન આવ્યું હતું એટલે અધિકારીઓને અહીંયા આગળ બોલાવી અને સ્થળ વિઝિટ કરી તપાસ કરી કે અહીંયા આગળ ડ્રેનેજની લાઇન ખૂબ નાની છે ને ડ્રેનેજની અને પાણીની બંને લાઇન આજુબાજુમાં છે, એટલે પાણીની લાઇન જર્જરિત થઈ ગઈ છે. વર્ષો જૂની આ સોસાયટી છે એટલે પાણીની લાઇન પણ બદલવાની છે, ડ્રેનેજની લાઇન પણ બદલવાની છે, કનેક્શન બધાના બદલવાના. એક વ્યક્તિના લીધે અહીંયા આગળ કામ કરવા દેવામાં આવતું નથી. ડ્રેનેજની આ પાઇપો પણ આપ જોઈ શકો છો કે કેટલા 2 મહિનાથી પાઇપો પણ પડી છે,
કે કેટલા 2 મહિનાથી પાઇપો પણ પડી છે અને
આના માટે કમિશનરશ્રીને રજૂઆત કરી છે. કમિશનરશ્રી યોગ્ય કામગીરી આના માટે વહેલામાં વહેલી તકે કરશે.
જે રીતે આપ કહો છો 2 મહિનાથી પાઇપ પડી છે, એક વર્ષથી પહેલાં કામ મંજૂર થઈ ગયું છે, કોણ નડી રહ્યું છે અને કેમ એક વર્ષ સુધી આટલું કામ ડિલે થઈ રહ્યું છે?
આ સોસાયટીની જ વ્યક્તિ એક નડી રહી છે કે નડી રહી છે. અહીંયા આગળ આ રસ્તો જે આવવા જવાનો છે, પાછળનો પેલી આ દિવાલ ચણેલી છે, એની પાછળ એક ગેટ છે લોખંડનો, તમે જોજો, એ લોકોએ દિવાલ ચણી દીધી છે એટલે ડ્રેનેજનું કામગીરી અહીંયા થઈ શકી નથી.
આ છે પાણી અને
કે નહીં કે મીડિયા લઈ જઈ અને એક એક ગટરનું ઢાંકણું બતાવી અને વિસ્તારમાં ઉજાગર કરવાનું કે અમે કામ કરીએ છીએ. કાઉન્સિલર થયા એટલે એક આપણી નૈતિક ફરજ છે.
ઊભા હાલવાનું.
ગઈકાલે આપનો અહીંયા વિરોધ થયો હતો કે કાઉન્સિલર આવતા નથી અને એક વર્ષ સુધી આટલું કામ ડિલે થવાનું કારણ
એ કાકાને એવું પૂછજો કે તમે જાગૃતિબેન કાકાને ક્યારે મળ્યા? એ કાકાએ ક્યારે પણ મને રજૂઆત નથી કરી, મને મળ્યા પણ નથી ને હું એમને ઓળખતી પણ નથી.
આખું કામ ક્યારે સુધી પૂરું થશે?
આ વીકની અંદર કામગીરીની શરૂઆત થઈ જશે.